રાજ્યના વકીલોના હિતને ધ્યાને લઈ અને ગુજરાત બાર કાઉન્સિલે એક મહત્વનો નિર્ણય કર્યો છે. વકીલાતની ડિગ્રીના વેરિફિકેશન કરી આપવામાં યુનિવર્સિટીઓ તરફથી થતા વિલંબને લઈ અને કાર્યવાહીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જે અંતર્ગત ગુજરાત યુનિવર્સિટી સહિત રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓની સામે બાર કાઉન્સિલ તરફથી સુપ્રીમ કોર્ટના હુકમના અનાદર અંગે કાર્યવાહી કરવામાં આવશે. બાર કાઉન્સિલે આ અંગે યુનિવર્સિટીઓને પત્ર લખી જાણ પણ કરી દીધી છે. કાયદા શાખાની ડિગ્રીઓના વેરિફિકેશન માટે લેવાતી ફી અને વેરિફિકેશનમાં થઈ રહેલા વિલંબને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વેરિફિકેશન અંગેની કામગીરી સત્વરે પૂર્ણ નહીં થાય તો બાર કાઉન્સિલ યુનિવર્સિટીઓ વિરુદ્ધ હાલ તો કન્ટેમ્પ્ટ ચીફ કોર્ટની કાર્યવાહી કરી રહી છે.
સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો છે કે વેરિફિકેશન જલ્દી થાય એના માટે જે તે રાજ્યની યુનિવર્સિટીએ વેરિફિકેશન તાત્કાલિક ધોરણે કોઈ પણ ફી લીધા વગર એ બાર કાઉન્સિલ જે મોકલી આપે એને કરી આપવા. ગુજરાત બાર કાઉન્સિલે જે વેરિફિકેશનના આવા પ્રશ્નો હતા એ બાબતે Gujarat University, Saurashtra University, North Gujarat યુનિવર્સિટીને વેરિફિકેશન મોકલી આપે તો એ ફી માગે છે. એટલે અમે આ તમામ યુનિવર્સિટીને બાર કાઉન્સિલે પત્ર લખ્યો છે કે સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટના નિર્દેશ મુજબ તમારે આ પ્રક્રિયા ઝડપી કરવાની છે અને કોઈ પણ આમાં ફી લીધા વગર કરવાની છે, અને જો તમે નહીં કરો તો ના છૂટકે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર એમના આદેશનું પાલન નહીં કરવા બાબતની અમે કન્ટેમ્પ પિટિશન દાખલ કરીશું.